રાજકોટના અગ્નિકાંડ બાદ પ્રાદેશિક કમિશ્નર પોરબંદર આવ્યા. ચેરમેનની સહીવાળી બાંધકામ પરવાનગી માન્ય નહીં ગણાય. ચેરમેને સહી કરેલી પરવાનગી ધ્યાને આવશે, કાર્યવાહી થશે. ચીફ ઓફિસરની સહી વગર પરવાના ધારકો સામે કાર્યવાહી થશે.
રાજ્ય સરકારના બે મુખ્ય ઝુંબેશો છે એના સંદર્ભે આજે મુલાકાત કરવામાં આવેલ હતી. સૌથી પહેલાં જે ફાયર સેફ્ટીની ચકાસણી આખા રાજ્યમાં ચાલી રહી છે એના અનુસંધાને પોરબંદર નગરપાલિકા દ્વારા જે કાર્યવાહી કરવામાં આવેલ છે એની સમીક્ષા આજે કરવામાં આવી. સાથે સાથ નિર્મલ ગુજરાત જે ગુજરાત સરકારનું લોન્ચ થયું છે, જેમાં સઘન સફાઈ નું પણ 15 દિવસનું આખો કાર્યક્રમ રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવેલ છે, તો એમાં જે કામગીરી છે એની પણ સમીક્ષા અત્યારે કરવામાં આવી. આ સિવાય નગરપાલિકાની જે વિવિધ શાખાઓ છે એમાં તમામ કામ કરતા અધિકારીઓ અને કર્મચારીઓ સાથે એમની કામગીરી બાબતે પણ જાણ્યું અને અમુક સાઇટ છે ત્યાં ચાલતી કામગીરીની સ્થળ ઉપર પણ મુલાકાત કરવામાં આવશે.
સાહેબ, પોરબંદરમાં ઘણી બધી મિલકતો સીલ કરવામાં આવી છે જે પરવાના વિનાની છે. જેમાં ચીફ ઓફિસરની ક્યાંય સહી નથી, ચૂંટાયેલા અધિકારીઓ સહી કરીને પરવાના આપી દે છે. એની સામે શું કાર્યવાહી થશે અને ચેરમેન સામે શું પગલાં લેવાશે?
એમાં જે ફાયર એનઓસી છે, અત્યારે આપણો મૂળ હેતુ ચેક કરવાનો તમામ મિલકતોનું ફાયર એનઓસીનું હોય અને કોઈ પણ મિલકત જેમાં ફાયર એનઓસી ન હોય એમાં રાજ્ય સરકારની સૂચના છે કે તાત્કાલિક અસરથી તમામ મિલકતો સીલ થવી જોઈએ, તો એના અનુસંધાને અત્યારે નગરપાલિકા દ્વારા કાર્યવાહી ચાલી રહી છે.
સાહેબ, બાંધકામની પરવાનગીની વાત છે.
હા, બાંધકામની પરવાનગી બાબતે પણ ચીફ ઓફિસરશ્રીએ એમના લેવલથી અમુક કાર્યવાહી કરેલી છે. એમાં કોઈ પણ રજૂઆત આવશે કે કોઈ પણ એવું ધ્યાને આવશે કે પરવાનગી બહારની મિલકતો થતી તો આમાં જો રજૂઆત થશે તો અમે કાર્યવાહી કરશું. આમાં એક શેડ્યુલ આખું અમે તૈયાર કર્યું છે કે કઈ તારીખે હોસ્પિટલ ચેક કરવામાં આવશે, કઈ તારીખે ટ્યુશન ક્લાસ ચેક કરવામાં આવશે.